નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ તેરમી માર્ચ બે હજાર પચીસ. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ઓડિશા વિધાનસભામાં ઝપાઝપીની ઘટના બની છે. ત્યારે વાત થશે, આ વખતે હોલિકા દહનનો સમય ખૂબ જ સીમિત છે. ત્યારે વાત થશે, હોલિકા દહનમાં આ રીતે કરી શકો છો તમે પૂજા. ત્યારે વાત થશે, પિતા કન્યાદાન કરે તે પહેલા દીકરીએ પિતાને કર્યું છે અંગદાન. વાત છે હિંમતનગરની. ત્યારે વાત થશે, નાયબ કલેક્ટરના લોકરમાંથી કરોડો રૂપિયાનું સોનું મળી આવ્યું છે. ત્યારે વાત થશે, એપીએમસીએ ખુલ્લા પ્લોટની હજારી કરી, કરોડોની આવક જોવા મળી છે. ત્યારે વાત થશે, સરકારી ઘઉંથી બસો ને ઓગણએંસી લોકોના વાળ ગાયબ થયા છે. વાત છે મહારાષ્ટ્રની. ત્યારે વાત થશે, શરૂઆતમાં જ ગરમીનો પારો બેતાલીસ ડિગ્રીએ પહોંચ્યો છે, તો આવનારા દિવસોમાં શું થશે? આગળ વાત થશે, એક સાથે ઘણા પોલીસ કર્મીની બદલી કરવામાં આવી છે. ત્યારે વાત થશે, એમઆઈડબલ્યુ અને જીજીડબલ્યુ વચ્ચે એલિમિનેટર સપમાં રમાશે. ત્યારે વાત થશે, ટ્રેન હાઈજેક એકસો ને ચાર બંધકોને મુક્ત કરવામાં આવ્યા છે. ત્યારે વાત થશે, ગુજરાતમાં માર્ચમાં જ સુરત દેવતાનો મોટો કહેર સામે આવ્યો છે. ત્યારે વાત થશે, રાજ્યમાં હજુ પણ આકાશમાંથી અગનગોળા વરસી શકે છે. આગળ વાત થશે, પાકિસ્તાન ટ્રેન હાઈજેકમાં બીએલએ કરી છે મોટી વાત અને આ વાતને તેમણે નકારી પણ કાઢી છે. ત્યારે વાત થશે, ડિલિવર બોય હવે પોલીસની રડારમાં જોવા મળનારા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. શહેરમાં પાર્સલ ઝડપથી પહોંચાડવાની સમય મર્યાદાને કારણે ડિલિવરી બોય કેટલાક કિસ્સામાં આડેધડ વાહન ચલાવતા હોવાનું ઉચ્ચ પોલીસ અધિકારીઓ ધ્યાને આવ્યું છે, જેના પગલે પોલીસે ડિલિવરી કરતા યુવાનો સાથે બેઠક કરીને જરૂરી સૂચના આપી છે, જ્યારે નિયમ ભંગ કરનારા સામે કડક કાર્યવાહી કરવાનું શરૂ કર્યું છે. શહેરના તમામ ડિલિવરી બોય પોલીસ રડારમાં હશે. તેઓ કોઈ પણ શંકાસ્પદ કામગીરી કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન ટ્રેન હાઈજેક, બીએલએ આ વાતને નકારી કાઢી છે. પાકિસ્તાની સેનાએ દાવો કર્યો હતો કે તેણે હાઈજેક કરાયેલી જાફર એક્સપ્રેસ ટ્રેનથી લગભગ એકસો ને ચાર બંધકોને મુક્ત કરાવ્યા છે અને સોળ બીએલએ હાઈજેકર્સને માર્યા છે. બીએલએ દાવો નકાર્યો છે. બીએલએ એક નિવેદનમાં જણાવ્યું છે કે પાકિસ્તાની સેનાએ કોઈને મુક્ત કરાવ્યા નથી, કેમ કે બીએલએ પોતે નાગરિકોને છોડ્યા છે. સાથે બીએલએ એવો પણ દાવો કર્યો છે કે પાકિસ્તાની સેનાએ તેમના એક પણ હાઈજેકર્સને માર્યો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આજે પણ આકાશમાંથી અગનગોળા વરસશે. રાજ્યમાં આ વર્ષ માર્ચ મહિનામાં જ આકાશમાંથી અગનગોળા વરસાવતી ગરમીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પહોંચી જતા લોકોએ બપોરના સમયે તો બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. આ ઉપરાંત ગરમીનો સામનો કરવા માટે હવે મિત્રો તૈયાર રહેજો. હવામાન વિભાગે બાર માર્ચે નવ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે અને ત્રણ જિલ્લામાં યલો એલર્ટ પણ આપ્યું હતું અને આવનારા દિવસોમાં ગરમી હજુ પણ જોરદાર વધવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં માર્ચમાં જ સૂરજ દેવતાનો કહેર જોવા મળ્યો છે. ગુજરાતમાં ગરમી વધી રહી છે. આ વચ્ચે સુરેન્દ્રનગરમાં સૌથી વધુ બેતાલીસ પોઈન્ટ આઠ, ભુજમાં બેતાલીસ પોઈન્ટ ચાર, રાજકોટમાં બેતાલીસ પોઈન્ટ ત્રણ, અમદાવાદ ગાંધીનગરમાં એકતાલીસ પોઈન્ટ બે, ડીસામાં એકતાલીસ પોઈન્ટ છ, વિદ્યાનગરમાં એકતાલીસ પોઈન્ટ નવ, વડોદરામાં એકતાલીસ પોઈન્ટ બે, અમરેલીમાં એકતાલીસ પોઈન્ટ છ, પોરબંદરમાં એકતાલીસ, નલિયામાં એકતાલીસ પોઈન્ટ ચાર, સુરતમાં ચાલીસ, ભાવનગરમાં ઓગણચાલીસ પોઈન્ટ સાત, દ્વારકામાં ચોત્રીસ પોઈન્ટ આઠ, ઓખામાં બત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. નોંધનીય છે કે રાજ્યના ચૌદ જિલ્લામાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર થઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રેન હાઈજેક, એકસો ને ચાર બંધકોને મુક્ત કરાયા. પાકિસ્તાની સેનાએ દાવો કર્યો છે કે તેણે હાઈજેક કરાયેલી જાફર એક્સપ્રેસ ટ્રેનમાંથી એકસો ને ચાર બંધકોને મુક્ત કરાવ્યા છે. સોળ હાઈજેકર્સને માર માર્યો છે. પાકિસ્તાની સેનાનું ઓપરેશન હજુ પણ ચાલુ છે. પાકિસ્તાનમાં બલુચિસ્તાન લિબરેશન આર્મીએ બસો ને ચૌદ મુસાફરોથી ભરેલી જાફર એક્સપ્રેસ ટ્રેનને હાઈજેક કરી હતી. આ મુદ્દે પાકિસ્તાનના પીએમએ કહ્યું છે કે મુશ્કેલ વિસ્તાર હોવા છતાં અમારા સૈનિકો ખૂબ જ બહાદુરીથી બંધકોને બચાવવામાં રોકાયેલા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમઆઈડબલ્યુ અને જીજીડબલ્યુ વચ્ચે એલિમિનેટર રમાશે. ડબલ્યુપીએલના છેલ્લા ગ્રુપ મેચમાં એમઆઈની હાર બાદ ડીસીએ સીધી ફાઇનલ મેચમાં એન્ટ્રી કરી છે. ફાઇનલમાં પહોંચનારી બીજી ટીમનો નિર્ણય તેર માર્ચે એમઆઈ અને જીજી વચ્ચેના એલિમિનેટર મેચ દ્વારા લેવામાં આવશે. જે પણ ટીમ જીતશે તે પંદર માર્ચે ડબલ્યુપીએલ ટ્રોફી માટે ફાઇનલ ડીસીમાં રમશે. ઉલ્લેખનીય છે કે આ બંને મેચ મુંબઈના બ્રેબોર્ન સ્ટેડિયમ ખાતે સાંજે સાડા સાત કલાકે રમાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક સાથે ઘણા પોલીસ કર્મીની બદલી. અમદાવાદમાં એક સાથે પંદરસો ને તેતાલીસ પોલીસ કર્મીઓની બદલી થઈ ગઈ છે. આના આદેશ પોલીસ કમિશનર જીએસ મલિકે આપ્યા છે. આ પોલીસ કર્મીઓમાં એવા લોકો છે જે ત્રણ વર્ષથી એક જ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા, જેમાં એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ તથા પોલીસ કોન્સ્ટેબલ હોય. જેમાં ટ્રાફિક શાખામાંથી ચારસો કર્મચારીઓને પોલીસ સ્ટેશનમાં બદલી મળી છે. આ લોકોને ઓર્ડર થયાના સાત દિવસમાં હાજર થવા સૂચના પણ મળી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શરૂઆતમાં જ ગરમીનો પારો બેતાલીસ ડિગ્રીએ જોવા મળ્યો છે. પાટણ શહેરમાં હજુ તો ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ છે, એવામાં ગરમીનો પ્રકોપ પણ એકદમ વધી ગયો છે. મંગળવારે તાપમાન સવારે નીચામાં વીસ ડિગ્રી અને બપોરે બેતાલીસ ડિગ્રી પહોંચી ગયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બપોરે એકથી લઈને ચાર વાગ્યા સુધીમાં તાપમાન ચાલીસથી બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. મંગળવારે સવારથી જ દોઢ ડિગ્રીના વધારા સાથે ગરમીનો પારો ઊંચો નોંધાયો છે. આકરી ગરમીના કારણે બજારોમાં અવરજવર ઓછી જોવા મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી ઘઉંથી બસો ને ઓગણએંસી લોકોના વાળ ગાયબ થયા છે. મહારાષ્ટ્રના બુલઢાણા જિલ્લામાં ગયા વર્ષે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં બસો ને ઓગણએંસી લોકોના વાળ અચાનક ખરી ગયા. વાળ એટલા સ્તરે ખરતા ગયા કે ખેંચવા જઈએ તો બધા વાળ હાથમાં આવી જાય. આ ફક્ત એક ગામમાં નહીં, પરંતુ જિલ્લાના સેગાંવ, નાંદુરા, ખામગાંવ તાલુકના અઢાર ગામોમાં અસર થઈ હતી. પદ્મશ્રી ડોક્ટર હિંમતરાવ બાવસ્કરે તેના સ્તરે સંશોધન પણ કર્યું. શંકા વ્યક્ત કરવામાં આવી હતી કે સરકારી ઘઉંના કારણે આ સમસ્યા ઊભી થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એપીએમસીએ ખુલ્લા પ્લોટની હરાજી કરી કરોડોની આવક મેળવી. ઊંઝા એપીએમસીના પૂર્વ ચેરમેન દિનેશ પટેલ સહિતના સત્તાધીશો તેમના કાર્યકાળ દરમિયાનના અનેક મામલે વિવાદોમાં ઘેરાયેલા રહ્યા છે. તેમના કાર્યકાળ દરમિયાનનો વધુ એક મામલો ચર્ચાના ચકડોળે ચડ્યો છે, જેમાં ચાલુ વર્ષે વહીવટદારના શાસનકાળમાં અને નવરા મહિલા સેક્રેટરીની દેખરેખમાં થયેલા ખુલ્લા પ્લોટની હરાજી કરવામાં આવતા એપીએમસીને એક પોઈન્ટ બોતેર કરોડ રૂપિયાની આવક થવા પામી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાયબ કલેક્ટરના લોકરમાંથી કરોડોનું સોનું મળી આવ્યું છે. નાયબ કલેક્ટર અંકિતા ઓઝાની ધરપકડ કરીને તેમને અદાલત સમક્ષ રજૂ કરાતા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી અપાયા છે. ગત શુક્રવારે અંકિતા બાબુલાલ ઓઝાએ અદાલતમાં રેગ્યુલર જામીન અરજી કરી હતી. ગત શનિવારે અદાલતે તે નામંજૂર કરી હતી. એસીબીના મહિલા પીઆઈની તપાસમાં મહેસાણા ખાતેથી બેંક ઓફ બરોડામાં આરોપીનું બેંક લોકર હતું. ઉપરાંત બેંક ઓફ બરોડાના લોકરમાંથી કરોડોનું સોનું પણ મળી આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પિતા કન્યાદાન કરે તે પહેલા દીકરીએ પિતાને અંગદાન કર્યું. હિંમતનગર તાલુકાના બેરણા ગામમાં રહેતા પટેલ પરિવારની દીકરીએ પિતાને અંગદાન કરીને પોતાની ફરજ નિભાવી. જોકે ત્યારબાદ શરીરમાં અસાધ્ય તકલીફના કારણે દીકરીએ વિશ્વ મહિલા દિવસે જ પોતાના અંતિમ શ્વાસ લીધા હતા. થોડા સમય પહેલા રાજેશભાઈને લીવરની તકલીફ થઈ હતી, જેથી તબીબોની સલાહ બાદ જો કોઈનું લીવર મેચ થાય તો દાન પેટે આપીને તેમની જિંદગી બચાવી શકાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હોલિકા દહનમાં આ રીતે કરો પૂજા. સૌથી પહેલા ગાયના છાણમાંથી હોલિકા અને ભક્ત પ્રહલાદની મૂર્તિ બનાવીને એક થાળીમાં રાખો. કંકુ, ફૂલ, ચોખા, નારિયેળ, હળદરનો આખો ટુકડો, પતાસા, કાચું સૂતર, ફળ લો. એક લોટો જળ ભરો. ભગવાન નરસિંહનું ધ્યાન ધરીને કંકુ, ચોખા, ચંદન અને પાંચ પ્રકારના અનાજ અને ફૂલ અર્પણ કરો. પછી કાચા સુરતને લઈને હોલિકાની સાત પરિક્રમા કરો. અંતે અબીલ ગુલાલ ચડાવો, પછી જળ ચડાવીને પૂજા સંપન્ન કરો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વખતે હોલિકા દહનનો સમય ખૂબ જ સીમિત છે. હિન્દુ પંચાંગ મુજબ ફાગણ મહિનાની પૂનમની તિથિએ હોલિકા દહન થાય છે, ત્યારે આ વર્ષે હોલિકા દહનનો સમય ખૂબ જ સીમિત રહેશે. ભદ્રકાળને કારણે શુભ મુહૂર્ત માત્ર એક કલાક અને ચાર મિનિટનું રહેશે. પૂનમની તિથિ તેર માર્ચ ગુરુવાર સવારે સાડા દસ કલાકે શરૂ થશે. તેની સમાપ્તિ ચૌદ માર્ચે શુક્રવારે બપોરે બાર વાગ્યે અને ત્રેવીસ મિનિટે થશે. શુભ મુહૂર્ત ત્રેવીસ માર્ચ રાત્રે અગિયાર પોઈન્ટ છવ્વીસથી લઈને બાર પોઈન્ટ ત્રીસ સુધી કલાકનું રહેનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓડિશા વિધાનસભામાં ઝપાઝપી. ઓડિશા વિધાનસભામાં ભાજપ અને કોંગ્રેસના ધારાસભ્ય વચ્ચે બબાલ થઈ. મંગળવારે વિધાનસભામાં હોબાળાની સ્થિતિ સર્જાઈ હતી, જ્યારે શાસક ભાજપ અને વિપક્ષ કોંગ્રેસના સભ્ય ગૃહના વેલમાં ધસી ગયા હતા, જેના કારણે કાર્યવાહી ઘણી સ્થગિત કરવી પડી હતી. વિપક્ષી બીજેડી અને કોંગ્રેસના સભ્યોના હોબાળા વચ્ચે મંત્રી કેસી મહાપાત્રા જવાબ આપી રહ્યા હતા. આ સતત બીજો દિવસ હતો જ્યારે વિધાનસભામાં હોબાળો જોવા મળ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.